Hello friends, Pradhanmantri Awas Yojana શહેરી અંતર્ગત EWS પ્રકારના આવાસો માટે અરજી કરવાની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેની છેલ્લી તારીખ 13/5/2024 છે. મિત્રો, આ અંગેનો સંપૂર્ણ વિગતવાર માહિતી દર્શાવતો વિડીયો મારી ચેનલમાં મૂકેલો છે. જો આપ તે જોવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોઈ શકો છો. આજના વિડીયોમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે આપણે માહિતી મેળવીશું. પણ તે પહેલા જો આપ મારી YouTube channel star education naresh સરમાં નવા છો તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વિડીયોને અંત સુધી જોશો, પસંદ પડે તો તેને લાઇક કરશો અને વધુમાં વધુ શેર કરશો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકો છો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિશિયલ વેબસાઇટ www.ahmedabadcity.gov.in, આની લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવેલી છે. ત્યાં ક્લિક કરીને પણ આપ સીધા વેબસાઇટ પર પહોંચી શકો છો, જેનું હોમ પેજ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપ નીચે અહીં EWS application form લખેલ છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે આ પ્રમાણેનું પેજ તમને જોવા મળશે, જેમાં અહીં કેટેગરી EWS 2 એના પર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ડાઉનલોડ બ્રોશર્સ આના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રમાણેની PDF open થશે, જે આપ વધારે અભ્યાસ કરી શકો છો. ત્યારબાદ એપ્લાય કરવા માટે આપે અહીં કેટેગરી સિલેક્ટ કરવી પડશે. તમારે જે પણ કેટેગરી લાગુ પડતી હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાની રહેશે. અલગ અલગ જે યોજનાઓ જે છે, સ્કીમનું નામ એ તો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ અંગે અગાઉના વિડીયોમાં ડિટેલ્સમાં વાત કરેલી છે, એટલે અહીં આપણે વાત કરતા નથી. માત્ર આપણે અહીં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે જ આપણે માહિતી મેળવીશું. અહીં નીચે તમે જોઈ શકો છો ડાઉનલોડ સોગંદનામા. મિત્રો, આ સોગંદનામા ડાઉનલોડ કરવું પડશે અને એમાં જે પણ માહિતી જે છે એ તમારે ફિલઅપ કરવી પડશે. જેમ કે આથી હું સહી કરનાર શ્રી શ્રીમતી જે પણ લાગુ પડતું હોય તે સિવાયનું તમારે ચેકવાનું છે અને ત્યારબાદ અરજદારનું પોતાનું પૂરું નામ તમારે લખવાનું છે, ઉંમર, વર્ષ આશરે, ધંધો શું કરો છો, રહેવાસી ક્યાંના છો, તાલુકો, જિલ્લો, ધર્મ, આ બધી જ વિગતો તમારે દર્શાવવાની છે. 2022-23ની બધા સાધનોથી વાર્ષિક આવક રૂપિયા જે પણ હોય એ તમારે અહીં દર્શાવવાની છે અને હું ખાલી જગ્યા કેટેગરીનો વ્યક્તિ છું એ કેટેગરી તમારે અહીં દર્શાવવાની રહેશે. ત્યારબાદ સ્થળ, તારીખ, અરજદારની સહી અને અરજદારનું નામ અહીં તમારે દર્શાવવાનું રહેશે. મિત્રો, આ સોગંદનામું જે છે એ તમારે અપલોડ પણ કરવાનું રહેશે, એટલે તેને ખાસ તમારે વિગતો ભરીને 1 MBની સાઇઝ સુધીમાં તમારે મોબાઈલ કે કોમ્પ્યુટરમાં રેડી રાખવું પડશે. ફોર્મ તમે જાતે જ ઘરેથી મોબાઈલ દ્વારા અથવા તો પછી કમ્પ્યુટર કે લેપટોપ દ્વારા ભરી શકો છો. જો ના ફાવતું હોય તો નજીકના કોઈ પણ સાયબર કાફે જઈને પણ તમે ભરી શકો છો.
આગળ જોઈએ, અહીં તમે જોઈ શકો છો પહેલી જ વિગત છે અરજદારનું પૂરું નામ આધાર કાર્ડ મુજબ. તમારા આધાર કાર્ડમાં જે પ્રમાણેનું નામ આપવામાં આવ્યું છે તે પ્રમાણે તમારું નામ લખવાનું છે. સૌથી પહેલા અહીંયા તમારે મિસ્ટર, મિસિસ, મિસ જે પણ લાગુ પડતું હોય તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અટક, નામ, પતિ કે પિતાનું નામ, જે અરજદાર છે જેની વિગત આપ અહીં ભરો છો. ત્યારબાદ બીજા નંબર પર તે સિવાયનું, એટલે કે જો અરજદાર પતિ હોય તો ત્યારબાદ બીજા નંબરની કોલમમાં પત્નીનું નામ આવશે અને અરજદાર જો પત્ની હોય તો અહીં બીજા નંબરની કોલમમાં પતિનું નામ આવશે. ત્યારબાદ અહીં જોઈ શકો છો અરજદારનું પત્ર વ્યવહાર માટેનું સરનામું, ઘર નંબર, શેરી નંબર, વિસ્તાર, શહેર, રાજ્ય, પિનકોડ, આ બધી વિગતો તમારે દર્શાવવાની રહેશે. ત્યારબાદ પરમનન્ટ એડ્રેસ એટલે કે અરજદારનું કાયમી સરનામું. જો ઉપર મુજબ જ કાયમી સરનામું હોય એટલે કે સેમ જ હોય તો તમારે સેમ એઝ એબોવ એના ઉપર ચેકબોક્સમાં તમારે ટીક કરવાનું રહેશે. જો સરનામું અલગ હોય તો તમારે એ વિગતો ફરીથી અહીં દર્શાવવાની રહેશે. ત્યારબાદ અહીં જે પણ વિગતો આપવામાં આવેલી છે, તમારો મોબાઈલ નંબર છે, અન્ય એક મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી છે, આ બધી વિગતો તમારે ભરવાની રહેશે. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર જોઈએ તો મેરિટલ સ્ટેટસ એટલે કે અરજદારનો વૈવાહિક દરજ્જો, મેરિડ છે, અનમેરિડ છે, વિધવા, વિધુર, ત્યક્તા, અન્ય જે પણ લાગુ પડતું હોય તે તમારે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ અરજદારની ઉંમર એ અહીં દર્શાવવાની રહેશે. ત્યારબાદ અરજી કરવાની અંતિમ તારીખ સુધીમાં અરજદારની ઉંમર 18 વર્ષ પૂર્ણ થયેલી હોવી જરૂરી છે. ઉંમર અંગે કોઈ મુદ્દો ઉપસ્થિત થાય ત્યારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો પુરાવા રૂપે રજૂ કરવાનો રહેશે. પાંચમા નંબર ઉપર આપણે વાત કરીએ તો અરજદાર હાલ રહે છે તે મકાન અંગેની માહિતી. જે પણ વ્યક્તિએ અરજી કરે છે એટલે કે અરજદાર પોતે અત્યારે હાલ કયા ઘરમાં રહે છે તો એ પ્રમાણે તમારે માહિતી આપવાની રહેશે. માલિકીનું નામ અહીં દર્શાવવાનું છે. પછી ભાડાનું મકાન છે, કાચું મકાન છે, પાકું મકાન છે, કેટલા ચોરસ મીટરનું છે, રૂમની સંખ્યા કેટલી છે, કેટલા વર્ષથી રહો છો, આ બધી જ માહિતી તમારે દર્શાવવાની રહેશે. છઠ્ઠા નંબર ઉપર જોઈએ તો રહેણાંક પુરાવા માટેનો એક તથા ઓળખનો પુરાવો પુરાવા રૂપે એક, એમ કોઈ પણ બે પુરાવા તમારી પાસે હોવા જરૂરી છે. એક પુરાવો ફોટા દર્શાવતો હોવો ફરજિયાત છે અને બીજો પુરાવો તમારા રહેઠાણનું સરનામું દર્શાવતો હોવો ફરજિયાત છે. અહીંયા તમે જોઈ શકો છો કે જે પણ અહીં માહિતી આપવામાં આવી છે, જેમ કે મતદાનનું ઓળખપત્ર number, driving licence number, Aadhaar card number, income tax, PAN card, ration card, સરકારી અર્ધ સરકારી કર્મચારીનું ઓળખ કાર્ડ, લાઇટ બિલ કે ટેક્સ બિલ, આ બધી વિગતમાંથી કોઈ પણ બે વિગત જે છે એ તમારે ટીક કરવાની છે અને નીચે તમારે જે છે એ એનો નંબર લખવાનો રહેશે. ત્યારબાદ સાતમા નંબર ઉપર જોઈએ તો અરજદારના કુટુંબના સભ્યોની વિગતો તમારે દર્શાવવાની છે. આધાર કાર્ડ મુજબ જે છે એ તમારા કુટુંબના જેટલા પણ મેમ્બર્સ હોય એ તમારે અહીં દર્શાવવાના છે, 1, 2, 3, 4 એ પ્રમાણે. ત્યારબાદ એનો આધાર કાર્ડ નંબર પણ દર્શાવવાનો છે, ઉંમર દર્શાવવાની છે અને અરજદાર સાથેનો સંબંધ શું છે તે પણ અહીં દર્શાવવાનું છે. આ અંગેનો જે પણ પુરાવો જે છે, બરાબર, તે તમારે શું કરવાનું છે, મોબાઈલ કે કમ્પ્યુટરમાં જ્યાં પણ ફાઇલ મૂકેલી હોય છે ત્યાંથી તમારે જે છે એ આધાર અપલોડ કરવાનું છે તમારે, એટલે કે અહીંથી ચૂઝ ફાઇલ પરથી જે જગ્યાએ મૂકેલું હોય ત્યાંથી ફાઇલ ચૂઝ કરવાની છે, એટલે કે પસંદ કરવાની છે, સિલેક્ટ કરવાની છે અને ત્યારબાદ તે ડોક્યુમેન્ટ્સ વન બાય વન અહીંથી અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ આઠમા નંબરની વિગતો જોઈએ તો અરજદારના બેંક ખાતાની વિગત જે છે એ તમારે દર્શાવવાની છે, એટલે કે તમારા બેંકનું નામ છે, ખાતા નંબર છે, શાખા છે, IFSC code છે અને MICR code છે. આ બધી જ વિગતો તમને તમારી પાસબુકના, બેંકની જે પાસબુક છે એના પ્રથમ પેજ ઉપરથી તમને મળી રહેશે. નવમા નંબર ઉપર આપણે વાત કરીએ તો કુટુંબના તમામ સભ્યોની મળીને કુટુંબની વાર્ષિક આવક રૂપિયા જેટલી હોય એ તમારે અહીં દર્શાવવાની રહેશે. કુટુંબના તમામ સભ્યોની મળીને કુટુંબની કુલ વાર્ષિક આવક રૂપિયા 3 લાખથી વધુ હોવી જોઈએ નહીં. આ યોજના માટે જ્યાં જ્યાં કુટુંબનો ઉલ્લેખ કરેલો છે ત્યાં કુટુંબ એટલે પોતે, પોતાના પત્ની કે પતિ તથા તેમના અપરિણિત બાળકો. કુટુંબનો પુખ્ત વયનો સભ્ય ભારત દેશમાં પાકું મકાન કે જમીનનો પ્લોટ ન ધરાવતો હોય તો તેનો વૈવાહિક દરજ્જો ધ્યાને લીધા વગર PMAY એટલે કે Pradhanmantri awas yojana હેઠળ આવાસ મેળવવા હકદાર છે. ત્યારબાદ અરજદારનો આવકનો સ્ત્રોત જે છે એ કયો છે? ધંધો, નોકરી કે છૂટક મજૂરી? બિઝનેસ એટલે કે ધંધો, સર્વિસ એટલે કે નોકરી અને લેબર એટલે કે છૂટક મજૂરી, જે લાગુ પડતું હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જેઓના કુટુંબની કુલ વાર્ષિક આવક 3 લાખ કરતાં વધુ હશે તે કુટુંબવાળા આ અરજી કરી શકશે નહીં. એટલે કે વધુમાં વધુ 3 લાખ સુધીની તમે આવક ધરાવતા હોય તો જ તમે એપ્લાય કરી શકો છો, અધરવાઇઝ તમે એપ્લાય કરી શકતા નથી. અરજદારે વાર્ષિક આવકનું પ્રમાણપત્ર અરજી કરેલ હોય તે નાણાકીય વર્ષનું અથવા ફાળવણી પત્ર અપાયેલ હોય તે નાણાકીય વર્ષનું રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ 10મા નંબર ઉપર જોઈએ તો નોમિની એટલે કે વારસદારનું કે નોમિનીનું પૂરું નામ તમારે અહીં લખવાનું છે, તેનું સરનામું લખવાનું છે અને એની સાથેનો જે સંબંધ છે એ તમારે અહીં દર્શાવવાનો રહેશે. ત્યારબાદ અરજદારના પસંદગીના સ્થાનની અગ્રિમતા ક્રમાનુસાર જણાવવી. ત્રણ સ્કીમ છે, EWS 78, 80 અને 81. એમાં શું છે તો TP 121 Naroda Hanspura, TP 71 Muthiya ring road પાસે નરોડા દેગમ રોડ અને ત્યારબાદ EWS 81 TP 33 ગોતા. આવાસોની સંખ્યા જે છે, માર્ગની વિગત એ બધી પણ આપ અહીં જોઈ શકો છો. આ જે ત્રણ જગ્યા છે એમાંથી તમે પ્રાયોરિટી કોને આપવા માંગો છો? જેમ કે EWS 81 જેમાં TP 33 ગોતા, તમે ફર્સ્ટ પ્રાયોરિટી એને આપવા માંગતા હોય તો તમારે એનો યોજનાનો કોડ જે છે એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. જેમ કે EWS 81 છે તો એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં સેકન્ડ નંબર ઉપર અને થર્ડ નંબર ઉપર તમે જે પ્રમાણે ચોઈસ આપવા માંગતા હોય તે પ્રમાણે તમારે અહીં ત્રણે ત્રણ અગ્રિમતા ક્રમ આપવાનો રહેશે. ત્યારબાદ જે દસ્તાવેજો અપલોડ કરવાના છે તેના વિશે આપણે વાત કરીએ તો એ તમે જોઈ શકો છો કે જે અહીં લાલ કલરથી ફૂદડી કરવામાં આવી છે આ બધી જ ડિટેલ્સ આપે કમ્પલસરી તમારે ભરવાની રહેશે. જ્યાં લાલ કલરની ફૂદડી નથી આપવામાં આવેલી તે તમારે લાગુ પડતું હોય તો તમારે ભરવાનું, અધરવાઇઝ તમે એને છોડી શકો છો.
આવકનું પ્રમાણપત્ર અહીં લખેલું છે, તો આવકના પ્રમાણપત્રનો નંબર તમારે અહીં લખવાનો છે. ત્યારબાદ તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરમાં જે જગ્યાએ આવકના પ્રમાણપત્ર તમે જેપીજી ફાઇલમાં કાં તો પછી પીએનજી કે પછી પીડીએફ ફાઇલ કે જે 1 MBથી વધુ સાઇઝની ના હોય તે પ્રમાણે સેટ કરીને તમારે અગાઉથી મૂકી રાખવાની છે. ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરીને જે ફોલ્ડરમાં કે ફાઇલ જે જગ્યાએ હોય ત્યાંથી તમારે સિલેક્ટ કરવાની છે અને ત્યારબાદ તમારે તેને અપલોડ કરવાની રહેશે. કયા ફોર્મેટમાં હોય તે નીચે દર્શાવેલું જ છે. એની સાઇઝ પણ અહીં દર્શાવેલી છે. 1 MBથી ઓછી સાઇઝની હોવી જોઈએ. પીડીએફ, પીએનજી, જેપીજી કે જેપીજી આમાંથી કોઈ પણ એક ફોર્મેટમાં હોવી જોઈએ તો જ અહીં અપલોડ થઈ શકશે. ત્યારબાદ જાતિ પ્રમાણપત્રની વિગતમાં પણ એ પ્રમાણે જ છે. તમારે અહીંથી એનો નંબર લખવાનો છે, ત્યારબાદ ફાઇલ સિલેક્ટ કરીને તમારે અપલોડ કરવાની રહેશે. તેવી જ રીતે તમારી ઓળખનો પુરાવો જે છે, તમારું પાન કાર્ડ છે અથવા તો પછી અન્ય કોઈ પણ ઓળખનો પુરાવો તમારે અહીં સિલેક્ટ કરીને તમારે એનો નંબર લખવાનો છે અને ત્યારબાદ તેને અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ જે છે એની નકલ પણ જે છે એનો નંબર લખીને તમારે એ ડોક્યુમેન્ટ્સ પણ અપલોડ કરવાનો રહેશે. રહેઠાણનો પુરાવો, લાઇટ બિલ, ગેસ બિલ જે પણ હોય તમારી પાસે એનો નંબર લખીને તમારે અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ કેન્સલ ચેક એનો નંબર લખવાનો છે અને કેન્સલ ચેક જે છે એ પણ તમારે અહીંથી અપલોડ કરવાનો રહેશે. બીપીએલ કાર્ડ, મિત્રો અહીં તમે જોઈ શકો છો કે અહીં ઉપર 17મા નંબરની કોલમમાં તમે જોઈ શકો છો કે ઉપરની જે પણ મતલબ કે કોલમો જોઈએ આપણે એ દરેકમાં લાલ કલરની ફૂદડી આપવામાં આવેલી છે, જ્યારે અહીં 18 નંબરમાં બીપીએલ કાર્ડ નંબર ત્યાં લાલ ફૂદડી આપવામાં આવેલી નથી. એનો મતલબ કે જેને પણ બીપીએલ કાર્ડ લાગુ પડતું હોય તેમને અહીં નંબર લખીને ફાઇલ સિલેક્ટ કરીને તમારે અપલોડ કરવાની રહેશે. જે લોકોને બીપીએલ કાર્ડ લાગુ નથી પડતું એ લોકોને અહીં કંઈ પણ કરવાનું રહેતું નથી. ત્યારબાદ 19 નંબરમાં સોગંદનામું, જે આપણે શરૂઆતમાં જ વિડીયોની શરૂઆતમાં વાત કરેલી છે, એ સોગંદનામાની નકલ જે છે એ આપણે નંબર લખીને તમારે અહીં અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ 20મા નંબર ઉપર આપણે વાત કરીએ તો જો તમે ડિસેબિલિટીઝ પર્સન્સ છો, એટલે કે વિકલાંગતા ધરાવો છો, તો સિવિલ સર્જનનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ. તેનો નંબર તમારે અહીં દર્શાવીને તમારે એ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાનું રહેશે જો લાગુ પડતું હોય તો. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો તમારો ફોટો છે તેને પણ અપલોડ કરવાનો છે અને કોરા કાગળ ઉપર તમારે સહી કરીને સહીનો નમૂનો પણ અપલોડ કરવાનો રહેશે. અહીં તમે જોઈ શકો છો કે યોજનાની વિગતો જે છે એ આપવામાં આવેલી છે. આ બધી જ વિગતો આપે શાંતિથી એક વખત વાંચી લેવાની કે જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ ભૂલ ન થાય. અને ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે હું નિયમો અને શરતો સાથે સંમત છું. ઉપરના જે પણ નિયમો અને શરતો આપણે વાંચેલી છે આ બધા સાથે હું એગ્રી કરું છું, એટલે કે સંમત છું. તો ચેકબોક્સ ઉપર તમારે ટીક માર્ક કરવાનું છે અને ત્યારબાદ જે પણ નીચે રકમ દર્શાવેલી છે 7,500 રૂપિયા પ્લસ ફોર્મ ફીના 50 રૂપિયા, એટલે કે કુલ 7,550 રૂપિયા તમારે ભરવાના થશે. કઈ રીતે ભરવાના છે? તો પેમેન્ટ મોડ જે છે એ online net banking, debit card, credit card કે યુપીઆઈ ક્યુઆર કોડ મારફતે તમારે કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો કે એન્ટર કોડ અહીંયા જે પણ મતલબ કે લખેલું છે એ તમારે અહીંથી ફરીથી લખવાનું છે અને ત્યારબાદ નીચે જે સૂચના આપેલી છે કે બેંકના કોડની વિગતો સ્પષ્ટ દર્શાવવાની રહેશે અને તે માટે અરજદારની જે સંપૂર્ણ જવાબદારી રહેશે. અહીંયા બધી વિગતો ભર્યા બાદ તમારે સબમિટ એપ્લિકેશન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
એપ્લિકેશન સબમિટ કર્યા બાદ તેની હાર્ડ કોપી અને સોફ્ટ કોપી આપે સાચવી રાખવાની છે. તેમજ આપ ઓનલાઈન પેમેન્ટ કરો છો ત્યારે પણ એની જે રિસિપ્ટ જનરેટ થતી હોય છે તે પણ તમારે સાચવી રાખવાની રહેશે. અપલોડ કરેલા ડોક્યુમેન્ટ જે છે એ પણ એક ફાઇલની અંદર તમે સાચવી રાખશો, કારણ કે જ્યારે પણ લગભગ 1થી 1.5 વર્ષ જેટલો સમય જે છે એ ડ્રોની અંદર લાગી જતો હોય છે. તો જ્યારે પણ તમારું સિલેક્શન થાય ત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું બધું થતું હોય તો એવા સમય દરમિયાન તમારી પાસે બધા જ આધાર પુરાવાઓ અવેલેબલ હોય એ વધારે જરૂર છે. તો લાંબા સમય બાદ જે છે ઘણી વખત એવું થતું હોય છે કે કયા ડોક્યુમેન્ટ્સ હતા એના વિશે અરજદારને કંઈ ખ્યાલ નથી હોતો, અથવા તો પછી ઘણી વખત કન્ફ્યુઝ થતા હોઈએ છીએ કે કઈ ડિટેલ્સ આપણે પ્રોવાઈડ કરેલી હશે ફોર્મ ભરતે સમયે. તો આ બધી જ વસ્તુ તમે હાથ વગી રાખો, સાચવી રાખો એ વધારે જરૂરી છે. અહીં તમે જે 7,500 રૂપિયા જે છે એ તમે પે કરો છો, જો તમારું ડ્રોમાં સિલેક્શન થતું નથી તો આ રકમ તમારા બેંક એકાઉન્ટમાં રિટર્ન આવી જશે, એટલે કે પરત તમને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિડીયો તમારા માટે ઘણો ઉપયોગી સાબિત થશે. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. Thank you so much.